બે દિવસના કાર્યક્રમો કર્યા અને ફરી દેશના વડાપ્રધાનને પંદરમી નવેમ્બરે મારા ડેડિયાપાડામાં આવવું પડ્યું આ તમારી ને અમારી બધાની તાકાત છે કે પંદર પંદર દિવસ એમને આટા મારવા પડે છે પંદર પંદર દિવસ એમને ડેડિયાપાડામાં આટા મારવા પડે એટલા સમાજને અમે જાગૃત કરીએ છીએ બિરસા મુંડા ના અમે ઉજાગર કરીએ એમની પ્રતિમા અમે જયારે મુકતા હતા ભાજપ કેટલાક સાંસદો ધારાસભ્યોએ અમે પોતાએ સ્થાપેલી પ્રતિમાને ને ભૂલ અર્પણ કરવા પડે છે કે આજે આદિવાસી સમાજ એસટી સમાજ ઓબીસી સમાજ એસી સમાજ અને આજે જાગી ગયો છે અધિકારોની વાત કરે એટલે આજે વડાપ્રધાન ને પણ અહીંયા આવીને બિરસા મુંડા જયંતિ ઉજવવી પડે છે તમે જોયું હશે કે આ સરકારના મંત્રી તંત્રીઓને પાંચ વર્ષ મંત્રી નથી રહેવા દેવા પડ્યા કેમ કેમ કે આજે આપણે જાગૃત કર્યા છે લોકો જવાબ માંગે છે કામ માંગે છે ત્યારે નારાજગી ખાટવા માટે આ ભાજપના ના લોકોએ મંત્રી મંડળ બદલી નાખ્યું એમણે કીધું કે આ મંત્રી મંડળ થી બધા નારાજ છે નવા મંત્રીઓને લઈ આવો પણ તમે જાણીએ આપણા વડીલોએ આપણને કે ભેંસ ઓછું દૂધ આપે ત્યારે એના ખીલા બદલવાથી દૂધ નથી વધતું પણ ભેંસને જ આપણે બદલી નાખી પડે ત્યારે આ સરકારને હું કહેવા માંગુ છું તમારા મંત્રી બદલવાથી અમારો ઉદ્ધાર નથી થવાનો બે હાજર સતાવીસ માં અમે સરકાર બદલી નાખીશું તમે જોઈ લો અમે સરકાર સામે લડી એટલે અમારા પર કેસ થાય મીડિયા વાળા એનું છાપે એના પર કેસ થાય વિરોધ પક્ષના ધારાસભ્યને દબાવવાની વાતો થાય મને પણ જેલમાં નાખી દેવામાં આવ્યો સામાન્ય બાબત હતી ટેબલ પર મામલતદાર જામીન આપે એની જગ્યા મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો પણ હું ડર્યો નહીં મારા વકીલોને અંદર આવવા ના દીધા કેસ લડવા ના દીધા

તમે બધા મારી ચિંતા કરતા હશો અને એ ચિંતા ના લીધે ઉપરવાળાએ જોયું કુદરતે જોયું અને એસી દિવસ બાદ મેં છૂટીને આવ્યો પણ સાથીઓ આ ભાજપની સરકારની નીતિઓ જુઓ સરકારના દબાણથી ભાજપના નેતાઓના દબાણથી ત્યાંની પોલીસ દ્વારા ખોટું સોગંદનામું રજુ કરવામાં આવ્યું કહેવામાં આવ્યું કે આ ચેટર વસાવાને અંબાજીથી ઉમરગામથી બહાર રાખવો પડશે એમને હકપાર કરવો પડશે રાજ્યમાંથી અને મને નામદાર હાઈકોર્ટ દ્વારા ડેડિયાપાડામાંથી આજે અટપાર કરવામાં આવ્યો છે મારી હદમાં હું પ્રવેશ નથી કરી શકતો જે લોકોએ મને વિધાનસભામાં 1 લાખ થી પણ વધારે મત આપીને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારું કાર્યાલય છે ત્યાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર રહે છે પણ ભાજપ સરકારની તમે નીતિ જોઈ લો એ લોકોની વચ્ચે મારે નઈ જવાનો અને હું જાઉં એટલે ફરી મને જેલ થાય ત્યારે ગુરાજ પીપળા લઈને લોકોના કામ કરું છોટા ઉદેપુરના કામ કરું દાવદના કામ કરો ભરૂચના લોકોના કામ કરો ત્યારે આ સરકાર હવે ફરી અધી કરવા માંડી છે કે આને ગુજરાતમાંથી બહાર કાઢો નર્મદામાંથી બહાર કાઢો ત્યારે આ સરકારને આ મંચ પરથી કહેવા માંગુ છું તમે મને ડીડીયાપાડામાંથી કાઢી મૂકશો તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો તમે મને ગુજરાતમાંથી કાઢી મૂકશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલોમાં રહી છે જાતિ કાર્ય કાઢી નથી

આ સમાજ નો દીકરો સમાજ ની વાત કરે યુવાનો રોજગાર ની વાત કરે શિક્ષણ ની વાત કરેન્શન યોજના ની વાત કરું આઉટસોર્સિંગ કર્મચારીઓ કાયમી કરો એની વાત કરું ત્યારે આ સરકાર ને ગમતું નથી અને એમના જે બોલતા પોપડ જેવા સાંસદ હોય એમને મારા સામે મૂકી દે છે પણ એવા લોકોને પણ હું કહેવા માંગુ છું મારું નામ તમે લેજો મારું નામ લેવાથી અમારા લોકોનો ઉદ્ધાર થવાનો નથી જો મારા નામે ગાળ દેવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોત તો હું રોજે સવારે તમારી ઓફિસે આવીને તમારી ગાળ ખાવા પણ તૈયાર હોત ત્યારે આ જે વિચારધારા છે આ જે આમ આદમી પાર્ટી છે એ આજે ગુજરાતમાં લડી રહી છે ત્યારે અમને અટકાવવા માટે આજે જ્યાં પણ અમારો પ્રોગ્રામ હોય તાત્કાલિક એમના પ્રોગ્રામ સામે રાખી દે છે થોડા દિવસ પહેલા મારે નસવાડીમાં પ્રોગ્રામ હતો મે જાહેરાત કરી બીજા દિવસે એમણે સામે પ્રોગ્રામ રાખી દીધો થોડા દિવસ પછી મે સંકેડામાં પ્રોગ્રામ રાખ્યો મારા પ્રોગ્રામની જાણ થતા એમણે સામે બીજો પ્રોગ્રામ રાખી દીધો આજે મારો ધરમપુરમાં પ્રોગ્રામ હતો મે અઠવાડેથી જાણ કરી અને મારા પ્રોગ્રામની સામે એમણે બીજો પ્રોગ્રામ રાખી દીધો આજે આ પ્રોગ્રામમાં હજારોની મેદની આવવાની હતી આ લોકોએ ડરાવ્યા ધમકાવ્યા તમને અમારા સરકારના પૈસા નહીં આપીએ આવાસ નહીં આપીએ રોજગાર નહીં આપીએ રોડ નહીં થશે લાઈટ કાપી એવી એવી ધમકીઓ આપીને આપણા લોકોને અટકાવવામાં આવ્યા છે પણ સાથીઓ આ ક્રાંતિની લડાઈ આ વિચારધારાની ની લડાઈ આવા નેતાઓથી એમના અધિકારીઓથી એમના તંત્ર થી રોકાઈ નથી આવનારા દિવસોમાં પણ રોકાવાની નથી એનાથી વધારે તાકાત થી આપડે બધા લડવાનું છે ત્યારે આજની મીટિંગમાં ઘણો લાંબો સમય થયો છે વધારે વાત મારે કરવાની નથી પણ આજના મંચ પરથી તમને આહવાન કરું છું તમારામાંથી યુવાનો તૈયાર થઈ જાઓ ક્યાં સુધી તમે બીજાને સત્તામાં લાવશો ક્યાં સુધી તમે બીજા લોકોની ઝંડો લઈને ફરશો તમે આવો

ત્યારે મારા સાથીઓ અમારા પર પણ અનેક ધમકીઓ આવતી હોય છે ડરાવવાની વાતો થાય છે અમે ક્યારે કોઈનાથી ડરતા નથી અમે જેલ જવાનું પસંદ કરીએ પણ ભાજપમાં જવાનું પસંદ કરતા નથી ત્યારે તમારે પડાય કોઈએ ડરવાની જરૂર નથી વધારે વિશેષ વાત હું નથી કહેતો પણ જે પણ સમસ્યાઓ છે એની દવા માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી